હિન્દુ ધર્મના મહાન ગ્રંથોનું અર્થઘટન કરનાર મુફતીની ભરૂચ કોર્ટે જામીનની અરજી ફગાવી હતી.
ભરૂચના કંથારિયા ગામે અબ્દુલ અઝીઝ અહેમદ પટેલનાઓએ હિન્દુ ધર્મની લાગણી દુર્ભાય તેવો પ્રકારનું કૃત્ય કરી હિન્દુ ધર્મના વિવિધ ગ્રંથો, મહાન ગ્રંથો તથા હિન્દુ ધર્મના ગ્રંથોનું અર્થઘટન કરી ગૌ હત્યા, ગૌમાંસ ખાવા તેમજ ગૌ હત્યા અંગે પ્રેરિત કરતી એક પત્રિકા પ્રસિદ્ધ કરી લોકો સુધી પહોંચાડવાના પ્રયાસો કર્યા હોય, જે અંગેનો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. તાલુકા પોલીસે હિન્દુ સમાજના ગ્રંથોનું અર્થઘટન કરનાર અને પત્રિકામાં રહેલા નામ મુજબ તેની ધરપકડ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આ ગ્રંથોનો અર્થઘટન કરવા કોઈ પ્રેરિત કર્યા છે કે કેમ તે અંગે રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને રિમાન્ડ બાદ આરોપી તરફે જામીન અરજી મૂકવામાં આવી હતી. પરંતુ સરકાર તરફે સરકારી વકીલ અને અન્ય વકીલ શ્યામ પટેલ અને કિશન વાઘેલા પણ હાજર થયા હતા અને આરોપીએ લોકોને ગૌ હત્યા પ્રેરિત કરવા અને ગૌ માંસ ખાવા માટે દુષ્પ્રેરણા આપી હોય તેમજ શ્રાવણ માસના પ્રારંભ પૂર્વે જ કૃત્ય કરવામાં આવ્યું હોય તેવી દલીલો કરી હતી. સાથે વધુ કલમ ઉમેરો કરવા માટે પણ દલીલો થઈ હતી, જેના કારણે હિન્દુ ધર્મના ગ્રંથોનું અર્થઘટન કરનારની જામીન અરજી ભરૂચ કોર્ટે ફગાવી હતી, જેના કારણે મુફ્તીએ હવે સબજેલમાં જ રહેવું પડશે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે.
અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.